પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ફરી એકવાર ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે અને આ વખતે બાવીસ ફેબ્રુઆરીએ જ્યારે પ્રધાનમંત્રી ગુજરાત પ્રવાસે આવશે ત્યારે પાંચ જેટલા અલગ અલગ કાર્યક્રમમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પોતે ઉપસ્થિત રહેશે. પ્રથમ કાર્યક્રમ અમદાવાદની અંદર આવેલા વિશ્વના સૌથી મોટા ક્રિકેટ સ્ટેડિયમમાં આયોજિત કરવામાં આવ્યો છે. આપ દ્રશ્યમાં પણ જોઈ શકો છો, સ્ટેડિયમની અંદર જીસીએમએમએફનો કાર્યક્રમ એટલે કે ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનનો જે કાર્યક્રમ છે તેના ગોલ્ડન જ્યુબલીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઉપસ્થિત રહેશે. તેને લઈને સ્ટેજ સહિત તમામ જે તૈયારીઓ છે તે પૂર્ણ કરી લેવામાં આવી છે. રંગારંગ કાર્યક્રમનું પણ આયોજન આ મેદાનની અંદર કરવામાં આવ્યું છે. અઢાર હજાર છસો જેટલા ગામોના જે ખેડૂતો ખાસ કરીને અમુલ ફેડરેશન સાથે જોડાયેલા પણ છે તેઓ અહીંયા ઉપસ્થિત રહેશે. તમામ ગામોમાંથી લગભગ સવા લાખ જેટલા જે ખેડૂતો છે જે અમૂલની અલગ અલગ પ્રોડક્ટ્સ જે બનાવતી હોય છે અમુલ, તેની સાથે જે જોડાયેલા છે તે પોતે અહીંયા ઉપસ્થિત રહેશે અને ખાસ કરીને છત્રીસ લાખ જેટલા જે ખેડૂતો છે તે ફેડરેશન સાથે જોડાયેલા છે. અને ફેડરેશનની જો વાત કરવામાં આવે તો એકસઠ હજાર કરોડનું જે ટર્નઓવર છે તે ફેડરેશનનું અત્યાર સુધી પહોંચી ચૂક્યું છે. ઓગણીસો તોતેરમાં ફેડરેશનની સ્થાપના થઈ હતી અને હવે આ જે આખી આખી સ્થાપના છે તે ગોલ્ડન જ્યુબલી સુધી આવી પહોંચી છે. ત્યારે આવતીકાલે જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અહીં ઉપસ્થિત રહેશે ત્યારે પાંચ અલગ અલગ જે પ્રોજેક્ટ્સ છે તેનું પણ લોકાર્પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે થવાનું છે અને ખાસ કરીને અલગ અલગ ગામોથી જે ખેડૂતો છે તે પણ અહીંયા પહોંચવાના છે. નરેન્દ્ર મોદી ક્રિકેટ સ્ટેડિયમની વાત કરવામાં આવે તો એક લાખ કરતાં પણ વધારે એટલે કે સવા લાખની આસપાસની કેપેસિટીવાળું આ મેદાન કે જ્યાં તમામ ગામોથી ખેડૂતોને આવતીકાલે અહીંયા ઉપસ્થિત રાખવામાં આવશે. પ્રધાનમંત્રી મોદી સાથે દેશના ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ પોતે પણ આ મેદાનની અંદર ઉપસ્થિત રહેશે. પ્રધાનમંત્રી સીધી રીતે તમામ જે સવા લાખ ખેડૂતો અહીંયા પહોંચવાના છે તેમની સાથે સીધો સંવાદ કરશે અને ત્યારબાદ આ કાર્યક્રમ સાડા દસ વાગ્યાથી લઈને બાર વાગે જ્યારે પૂર્ણ થશે ત્યારે જે અન્ય ચાર જેટલા કાર્યક્રમો છે તેના માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અમદાવાદથી રવાના થશે અને આવતીકાલે સાંજે તેઓ વારાણસી માટે રવાના થશે. જોકે મહત્વની વાત એ છે કે ખેડૂતો માટે સૌથી મોટી મંડળી કહી શકાય એવું અમુલ ફેડરેશનનો જે આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે તેને લઈને તમામ લોકોમાં એક ઉત્સાહ પણ જોવામાં આવી રહ્યો છે અને ખાસ કરીને મોટી સંખ્યામાં ખેડૂતો કાલે નરેન્દ્ર મોદી સ્ટેડિયમની અંદર ઉપસ્થિત રહેશે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સીધો સંવાદ આ તમામ ખેડૂતો સાથે કરશે. કેમેરામેન પ્રિતેશ રાવલ સાથે અતુલ તિવારી, ગુજરાત તક, અમદાવાદ.